એટલે ઓર્ડર તો પડ્યો. અલા, કંઈ દેખાતું જ નથી. હા,
50 રૂપિયાનો ઓર્ડર છે ને પ્લસ 30% એક્સ્ટ્રા મળે ને એ 30% 15 રૂપિયા એક્સ્ટ્રા એ.
કેમ છો વાલાઓ? મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે રવિવાર અને એની હાથે હાથે છે ને આજે એક તહેવાર છે ગુડી પાડવા. તો એનું મસ્ત મજાની એક ઓફર આપી છે, ડિનરની ઓફર આપી છે. તો ઘણા ટાઈમ પછી મારામાં છે ને ડિનરની ઓફર આવી, તો એ હું કમ્પ્લીટ કરવાનો જવાનો છું. એ ઓફરનો ટાઈમ તો છે ને સાંજે 6 વાગ્યાથી લઈને તો રાતે 12 વાગ્યા સુધીમાં ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ છે. પણ આજે હું જવાનો છું 4 વાગ્યાથી લઈને તો રાતે 12 વાગ્યા સુધી. તો 12 વાગ્યા પછી વધારે મન થાય તો વધારે કામ કરી, પણ 12 વાગ્યા સુધી તો કન્ફર્મ જવાનું છું. તો સૌથી પહેલાં તો ચાલો હું તમને આજની ઓફર દેખાડું. જોઈ લો ભાઈ, આજની આ ઓફર છે ગુડી પાડવા ડિનર ઓફર, જેમાં 225 રૂપિયા મળે. 3 ગીગ કમ્પ્લીટ કરવાની અને 10 ઓર્ડર ખાલી કમ્પ્લીટ કરવાના છે. અને એમાં ફરજિયાત તમારે 7થી 11ની વચ્ચે 2.5 કલાક ઓનલાઈન રહેવાનું અને 3 ગીગ કમ્પ્લીટ કરવાનું, એટલે 11 વાગે તમારી 3 ગીગ કમ્પ્લીટ થાય, એટલે 11 વાગ્યા સુધી તો ઓનલાઈન રહેવું જ પડે. અને એના સિવાય ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ એટલે 6 વાગે તમે ઓનલાઈન થઈ જાઓ તો 6 વાગ્યાથી લઈને તો 12 વાગ્યા સુધીમાં 10 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. તો આજે આજની ઓફર. અને એના સિવાય બીજી બધી ઓફર છે, તો એ તમને ઓફર દેખાડું. નોર્મલ નોર્મલ બધી છે. આ જો ડિનર પ્લસ લેટ નાઇટની, એટલે કે ડિનર પ્લસ જે રાતે 7 વાગ્યાથી લઈને તો 3 વાગ્યા સુધી તમે કામ કરો ને તો ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર છે, એમાં 170 રૂપિયા મળે, એ ઓફર છે. પછી આ બીજી ડિનરની ઓફર છે, એમાં 2 ગીગ કમ્પ્લીટ કરવાના. આગલી ઓફરમાં ને 3 ગીગ હતી, આમાં 2 ગીગ અને 6 ઓર્ડર કમ્પ્લીટ કરો એટલે 150 રૂપિયા મળી જાય. તો બસ આ ઓફર છે. તો આજે હું ઓલી 225વાળી આ ઓફર કમ્પ્લીટ કરવાની ટ્રાય કરી. તો ચાલો હવે જલ્દી જલ્દી ઝોનમાં પહોંચી જઈએ અને ઓનલાઈન થઈ જાવ. તો ભાઈ, ગાડીમાં મસ્ત મજાનું બેગ બાંધી લીધું છે, હેલ્મેટ એ લઈ લીધું છે. અને શું કહેવાય, ઓલો ફોટો માંગ્યો તો, જો બેગનો ફોટો માંગ્યો તો એ દઈ દીધો. તો હાલો સબમિટ કરી નાખીએ ફોટો. તો ફોટો સબમિટ થઈ ગયો અને જોઈ લ્યો હું ઓનલાઈન એ થઈ ગયો અને ફિટ 4 વાગ્યા છે. તો જોઈએ હવે ઓર્ડર કંઈ પડે. તો ભાઈ, ઓલમોસ્ટ અડધી કલાક થવા આવ્યો હોય, 4:27 થઈ ગઈ, 4 વાગે ઓનલાઈન થયો તો હજી કંઈ ઓર્ડર નથી પડ્યો. ભાઈ, ઓર્ડર પડી જા, શું કરે છે, પડી જા ઝોમેટો. તો લ્યો ભાઈ, ઓલમોસ્ટ 40 મિનિટ પછી ઓર્ડર પડ્યો. 59 રૂપિયાનો ઓર્ડર પડ્યો. 2 કિલોમીટર લેવા જવાનો અને 5 કિલોમીટરની ઉપર દેવા જવાનો. હાલો પહેલાં તો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરો ઓર્ડર. મસ્ત ઓર્ડર પડ્યો 60 રૂપિયાનો. તો ભાઈ, રેસ્ટોરન્ટે પહોંચી ગયો, જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. સ્લાઇડ મારી દઉં, સ્લાઇડ મારી દીધું. તો ભાઈ, ઓર્ડર રેડી નથી, 4 મિનિટનો વેઇટ બતાવે. હાલો કંઈ નહીં, 4 મિનિટ પછી લઈ લઉં હું ઓર્ડર. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી ભાગીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો છું, લિફ્ટ આવવાની વાટ જોઉં છું, પછી ઉપર જઈને દઈ આવું, છઠ્ઠા માળે દેવાનો. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે કેશ ઓન ડિલિવરીનો, તો પૈસા લઈ લીધા અને મારી થઈ ઓર્ડર ડિલિવર. જોઈએ કેટલા પૈસા મળ્યા. 59 રૂપિયા મળ્યા. 7 કિલોમીટર ખેંચ્યું અને 33 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો લ્યો ભાઈ, 10 મિનિટ પછી બીજો ઓર્ડર પડી ગયો. 47 રૂપિયાનો ઓર્ડર પડ્યો. 2 કિલોમીટરથી લેવાનો અને 4 કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ, રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં.
ભાઈ સેલ્ફી માંગી છે અને ઓર્ડર હજી 2 મિનિટની વાર છે. પહેલાં તો હાલો સેલ્ફી દઈ દઉં મોડાની. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, જલ્દી જલ્દી ભાગીએ હવે કસ્ટમરની લોકેશન પર ભાગીએ. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો, પૈસા લઈ લીધા, મારી દઈએ ઓર્ડર ડિલિવર. અને અત્યારે થોડીક વાર માટે હું ઓફલાઈન થઈ જાઉં. હવે ઓફલાઈન કેમ થઈ જાય એનું કારણ તમને કહું. જો પહેલાં તો ઓફલાઈન થઈ જાઓ, તો ઓફલાઈન થઈ ગયો કારણ કે 5:54 થઈ એટલે 5 મિનિટ પછી ઓનલાઈન થાય, એટલે 5 મિનિટ પછી ઓનલાઈન થાય ને એટલે જો આમાં 6થી 12ની વચારે જે 10 ઓર્ડર કમ્પ્લીટ કરવાનો તો 6 વાગ્યા પછી જે ઓર્ડર પડે ને એ આમાં ગણાય. એટલે અત્યારે 6 એક મિનિટ ઓફલાઈન થઈ ગયો હું, 6 મિનિટ પછી પાછો ઓનલાઈન થઈ જાય. તો આ રીતે દિમાગ હાંકવું પડે. ક્યારેક ઓર્ડર ન પડ્યા હોય, હા ઓર્ડર ન પડ્યા હોય, 10 ઓર્ડર કમ્પ્લીટ કરતાં કરતાં હાફી રહ્યા હોય તો થાય. બાકી તો મોસ્ટ ઓફ ઓર્ડર પડતા હોય ને તો 10ની ઉપર ઘણા 15 15 આડે ગાડે થઈ જાય ઓર્ડર, પણ રિસ્ક નહીં લેને કા બિલકુલ. મેં કીધું હાલો 5-1 મિનિટ ટાઈમ છે તો ચા પી લો, પછી ઓનલાઈન થઈ જાય. 4 મિનિટ છે તો આમાંથી ચા બા મસ્ત પી લો. ભાઈ 6 વાગી ગયા, હવે ઓનલાઈન થઈ જાઓ. તો જોઈ લ્યો આપણે થઈ ગયા ઓનલાઈન. એટલે કેમ શું થાય છે પણ. તો ભાઈ ઓનલાઈન થઈ ગયો છું, હવે ઓર્ડર પડીએ ને એ ઓલી ઓફરમાં ગણાશે. તો ભાઈ ઓલમોસ્ટ અડધી કલાક પછી ઓર્ડર પડ્યો. 20 રૂપિયાનો ઓર્ડર છે, 1.2 કિલોમીટરથી લેવાનો, ત્યાંથી ખાલી 700 મીટર દેવા જવાનો. તો હાલો પહેલાં તો સૌથી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અજયનો ઓર્ડર છે. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી ભાગીએ. કસ્ટમરની લોકેશન 700 મીટર જ છે. તો ફાઇનલી ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ઓર્ડર ડિલિવર, મારી દીધો ડિલિવર. કેટલા 20 રૂપિયા મળ્યા. 2 કિલોમીટર ખેંચ્યું, 10 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ફટાફટ થઈ ગયો હતો કારણ કે ઓર્ડર એ તૈયાર હતો એટલે તરત. અને આજે છે ને અત્યારે ગ્રુપમાં મેસેજ આવ્યો કે કાલે ઈદ છે, એટલે આજે 12 વાગ્યા પછી છે ને હરેક ઓર્ડર પર 30% એક્સ્ટ્રા છે 12થી 3માં, અને 3થી 6, 3થી 7 વાગ્યા સુધીમાં 50% એક્સ્ટ્રા. પણ પ્રોબ્લેમ એ છે કે હું આજે ચાર્જિંગ લાવ્યો નથી, કાયમ લેવું ને આજે ન લેવું. મેં કીધું 12 વાગ્યા સુધી જ કરી એટલે ચાર્જિંગ 100% છે એટલે હાલી જશે. પણ ભાઈ જો કેટલા બધા નાના નાના છોકરાઓ ક્રિકેટ રમે. ઓ ભાઈ સાહેબ, ખાલી નાનપણની યાદ આવી ગઈ. શું વાત છે ભાઈ, 75 રૂપિયાનો ઓર્ડર પડી ગયો. જો અહીંયા 700 મીટરથી લેવાનો છે ને 6.5 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. વાહ રે વાહ, ભાવ જો અત્યારે તમે ખાલી ઓલમોસ્ટ 7 કિલોમીટર 7.5 કિલોમીટર અને પ્રોપર કિલોમીટરે 10 રૂપિયાનો ભાવ મળે છે. તો હાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લો.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી પોગીને ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પોગીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 50વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, 52વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને એક 46વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, જેમાં 20 રૂપિયા કસ્ટમરે ટીપ આપી હતી. એ પછી એક 47વાળો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પોગીને ઓર્ડર લઈ લીધો.
તો ભાઈ કસ્ટમરને આ ઓર્ડર દઈ દીધો છે, મારી દો ઓર્ડર ડિલિવર. અને તમને દેખાડું કે કેટલા ઓર્ડર અત્યાર સુધી કમ્પ્લીટ થયા. આ ઓર્ડરના 52 રૂપિયા મળ્યા, 6.5 કિલોમીટર ખેંચ્યું, 21 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને હવે જો તમને દેખાડું તો અત્યારે જોઈ લો ટોટલ મેં છે ને 8 ઓર્ડર કમ્પ્લીટ કર્યા છે. 8 ઓર્ડરની કમાણી અત્યાર સુધી 385 રૂપિયા થઈ છે. અને એના સિવાય જો આ ઓફરમાં 6 ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે હજી 4 ઓર્ડર કમ્પ્લીટ કરવાના બાકી છે. અને એના સિવાય જો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ ને એ ઓફર તમને દેખાડું, એક જ મિનિટ. એટલે ઓલી ક્યાં ગઈ 125 વાળી? હા, જો આ 150 વાળી, આમાં છે ને 6 ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે 2 ગીગ કમ્પ્લીટ કરવાની, એટલે 11 વાગ્યા સુધીમાં છે ને આ 2 ગીગ કમ્પ્લીટ થઈ જશે. એટલે જો ઓલામાં 10 ઓર્ડર કમ્પ્લીટ ન થાય ને તો આ 150 રૂપિયા તો કન્ફર્મ મળીએ, તો એ ફાયદો છે. એટલે આ તો કન્ફર્મ મળીએ, પણ આપણે કમ્પ્લીટ કરવાની છે ઓલી 10 કઈ ગઈ આવી રહી આ 10 ઓર્ડરવાળી. તો બને ત્યાં સુધી ટ્રાય કરી. જો કે અત્યારે કેટલા વાગ્યા છે? 9 વાગ્યા છે, એટલે 12 વાગ્યા સુધીમાં 4 ઓર્ડર તો પડી જ જવા જોઈએ, જો કે આરામથી પડી જાય. તો અત્યાર સુધી બસ આ છે. હવે જલ્દી જલ્દી ઓર્ડર પડી જાય એકાદો. અને જો છે ને ચાર્જિંગ લઈ આવ્યો, એમાં થયું એવું કે મારો એક દોસ્તાર જો ઝોમેટોમાં છે ને કામ કરે, તો એ 7 વાગે આવવાનો હતો. તો ભાઈ મેં એને કહી રાખ્યું કે મારા ઘરેથી મેં કીધું ચાર્જિંગ લેતો આવજો, તો એ લેતો આવ્યો. અને જગાતના કામ બે ભેગા થયા ને તો ચાર્જિંગ એ લઈ લીધું. એટલે બાય ચાન્સ હવે કોઈ રેસ્ટોરન્ટ થોડીક વાર લાગતી હોય ને ઓર્ડરની, તો અહીંયા ચાર્જિંગ મૂકી દે. એટલે જો 12 વાગ્યા પછી આજે 12થી 3ની વચ્ચે 30% એક્સ્ટ્રા છે તો એનો ફાયદો લઈ લેવાનો થાય છે. તો ભાઈ ઓલમોસ્ટ 15 મિનિટ પછી ઓર્ડર પડ્યો, 20 રૂપિયાનો નાનો ઓર્ડર પડ્યો. 600 મીટરથી લેવાનો હોય ને સેમ ટુ સેમ એટલે 600 મીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો પહેલાં તો જલ્દી એક્સેપ્ટ કરી લાવો, ઓક્સઅપ બોલાઈ જતું હતું. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. ઓલમોસ્ટ 4 મિનિટનો વેઇટ બતાવે છે. હવે વાટ જોઈ 4 મિનિટ પછી લઈ લઈ ઓર્ડર. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો, તો પૈસા લઈ લીધા, મારી દઈએ ડિલિવર. તો ભાઈ મારી દીધો ડિલિવર, 20 રૂપિયા મળ્યા. 1.3 કિલોમીટર થઈ ગયું, 14 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો ભાઈ ઓલમોસ્ટ અડધી કલાક પછી ઓર્ડર પડ્યો છે. 43 રૂપિયાનો ઓર્ડર છે, 1.7 કિલોમીટરથી લેવા જવાનો અને 3.5 કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. રાધે ઢોકલા. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. ઓલમોસ્ટ 10 મિનિટ પછી ઓર્ડર દીધો. ચાલો તો ફાઇનલી ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી દો ઓર્ડર ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર. 42 રૂપિયા મળ્યા, 5.4 કિલોમીટર ખેંચ્યું ને 31 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. ભાઈ સાહેબ ટ્રાફિક એટલી હતી ને એટલે 31 મિનિટ લાગી, બાકી એટલી ટાઈમ લાગે નહીં.
એ પછી 35 વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી 64 વાળો એક ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક 40 વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. રવિવારની ડિનરની ઓફર તો મસ્ત મજાની કમ્પ્લીટ થઈ ગઈ હતી. ટાર્ગેટ પૂરો થઈ ગયો 10 ઓર્ડરનો.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12:01 અને 12 વાગ્યા પછી ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે 30% એક્સ્ટ્રા છે. 12થી 3ની વચ્ચે 30% એક્સ્ટ્રા અને 3થી સવારે 7ની વચ્ચે કેટલા 50% એક્સ્ટ્રા. તો હવે ઓર્ડર પડે એટલે જોઈએ આપે છે કે નહીં. પહેલાં ઓર્ડર પણ નહીં દે લગભગ, જોઈએ. એટલે ઓર્ડર તો પડ્યો, અલા કંઈ દેખાતું જ નથી. હા હવે જરાક ઉડાડીને પાછું જોવા દે, દેખાતું જ નથી. ચાલુ આ હું ભાઈ સાહેબ, કોઈ નહીં દેખાતું. હાલો કંઈ નહીં, કેટલાનો ઓર્ડર હે મને કંઈ ખબર નથી ભાઈ. હજુ આમાં તો કેવું હું મારે. હાલો જલ્દી પેલા એક્સેપ્ટ કરી લઉં. હે ભગવાન, આ શું થઈ ગયું ભાઈ? પોગી ગયો અક્ષર પાઉંભાજીએ અને ઓલમોસ્ટ 4 કિલોમીટર ખેંચીને આવ્યો હું. જોયું ઓર્ડર રેડી છે કે નહીં. અને આમાં તો સાલા પૈસા કંઈ મળ્યા તે હું જો ઓર્ડર હજી રેડી નથી, રેડી થાય છે. 4 કિલોમીટર ખેંચીને આવ્યો. હવે જોઈએ આ ઓર્ડર ડિલિવર કરું પછી ખબર પડી આના પર કેટલા પૈસા મળ્યા. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, 2 કિલોમીટર દેવા જવાના. હાલો જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચો. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, જોઈ કેટલા પૈસા મળ્યા. ઢીન ઢીન ટાણા ઢીન ઢીન ટાણા. જો અહીંયા નથી બતાવતા. અબે યાર, ઝોમેટોનું કંઈક ગ્લીચ હશે એપ્લિકેશનનું ભાઈ, બતાવતા જ નથી પૈસા. બોલો, great job, delivery complete. પૈસા જ દેખાડો યાર. અબે યાર, પૈસા નથી દેખાડતા. આમાં જોવા દો એક જ મિનિટ. એટલે આમાંય નથી બતાવતા. ટ્રીપ અંડર પ્રોસેસ, ગ્લીચ હશે કંઈક. આગળ આવો ગ્લીચ આવ્યો તો. ભાઈ હજી એક ઓર્ડર પડ્યો ત્રિશિવનો છે અને કાંઈ નથી બતાવતું. બોલો હવે શું કરવું યાર, કંઈ કરી ન હગીએ, એક્સેપ્ટ કરવો પડે, બીજું શું કરવું પડે. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો. ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. જોઈ પૈસા દેખાડ્યા કે નહીં. ભાઈ સાહેબ પૈસા દેખાડ્યા, દેખાડ્યા. હું વાત છે, 26 રૂપિયા મળ્યા. 1.5 કિલોમીટર ખેંચ્યું, 18 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો લ્યો ભાઈ મસ્ત મજાનો ઓર્ડર પડી ગયો. 65 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એટલે ટોટલ 50 રૂપિયાનો ઓર્ડર છે ને પ્લસ 30% એક્સ્ટ્રા મળે ને એ 30% 15 રૂપિયા એક્સ્ટ્રા. એ 3.5 કિલોમીટરથી દેવાનો અને 3.5 કિલોમીટર દેવા જવાનો છે.
એ પછી જલ્દી જલ્દી એ રેસ્ટોરન્ટેથી પીઝા લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો.
તો ભાઈ હવે આ છેલ્લો ઓર્ડર છે, હવે ઈચ્છા નથી કરવાની. તો 42 રૂપિયાનો ઓર્ડર છે, પ્લસ 30% એક્સ્ટ્રા મળે એ ટોટલ 54 રૂપિયા. તો અહીંયા પાસેથી જ લેવાના 500 મીટરથી ને 5 કિલોમીટર જેટલું દેવા જવાનું, એટલે 4.5 કિલોમીટર જેટલું. તો ઓર્ડર એક્સેપ્ટ કરી લેવાનો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખીએ. ફાઇનલી ભાઈ આ છેલ્લો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, મારી દીધો ડિલિવર, મારી તો ડિલિવર. અને જોઈ કેટલા પૈસા મળ્યા, 51 રૂપિયા મળ્યા. 4.7 કિલોમીટર ખેંચ્યું, 31 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને ઓફલાઈન એ થઈ ગયો. હું જોઈ લો ઓફલાઈન. તો હવે કમાણી બમાણીનું તમને કારે કહું. તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો મેં 17 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. એ સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતા એ 17એ 17 ઓર્ડર કેટલા કેટલાવાળા ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અને એની મેં ટોટલ ગણતરી કરી છે, તો એની ટોટલ ગણતરી થઈ છે, એક જ મિનિટ, 876 રૂપિયા ઓર્ડરના થયા હતા. એટલે જે 17 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના 876 રૂપિયા હતા. પ્લસ હજી આપણે એમાં છે ને 225 રૂપિયા જે પેલી ઓફર હતી ને ડિનરની, એના એડ કરવાના, એટલે 225 રૂપિયા એ એડ કર્યા, એટલે ટોટલ થયા 1101 રૂપિયા. એટલે આપણે 1100 રૂપિયા ગણીએ. અને હવે એમાં આપણે પેટ્રોલના માઇનસ કરવાના છે, તો એ દિવસે પેટ્રોલના
આપણે 150 જેટલું પેટ્રોલ ગયું હતું. તો 150 રૂપિયા પેટ્રોલના, એટલે એ દિવસે મારા ભાગે વધ્યા પેટ્રોલના કાઢીને 950 રૂપિયા. અને એ દિવસે મેં કામ કેટલા સાંજે 4 વાગ્યાથી લઈને તે રાતના 2 વાગ્યા સુધી કર્યું હતું, એટલે ટોટલ 10 કલાક કામ કર્યું હતું. તો 10 કલાકમાં પેટ્રોલના કાઢીને મારા ભાગે વધ્યા 950 રૂપિયા. તો મસ્ત મજાની કમાણી થઈ ગઈ હતી. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.